પેલા બીજામાં રાખવાની કા. તો હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એક નવા વિડીયો ને વ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવ્યા છીએ ખૂબ રળિયામણી એવી જગ્યા, એટલે કે મહુવાથી બગદાણાથી થોડું જ કિલોમીટર અંતરે આવેલું છે Kadamgiri મિત્રો. તો Kadamgiri આવ્યા છે આપણે કમળાઈ માતાજીના દર્શન કરવાના, તમને પણ દર્શન કરાવવાના છે. સાથે સાથે મસ્ત મજાનો વ્યૂ નિહાળવાનો છે મિત્રો. જો ચારી તરફ લીલી હરિયાળી છે, જો તમે ખાલી દેખાડો જયદીપભાઈ. અને મિત્રો ટ્રાવેલ કરતા કરતા જે શું કહેવાય મસ્ત મજાની અમે અનુભવ લીધો છે ચાલુ બાઇકમાં. જયદીપભાઈને પૂછજો, એને મજા આવી. બાઇક ચડાવતા હતા ઉપર પહેલા બીજા ગેરમાં, એ ક્લિપ આગળ નાખી, તમે જોયું જ હશે કે કેવી મજા આવે છે. અને એવું લાગે છે એક સમય કે કે ગાડી પાછી રિવર્સ બી આવશે એવું એવો અનુભવ થાય છે. અને ઉપર આવો એટલે શું કહેવાય લીલી હરિયાળી મજા જ આવી જાય, આમ મજા મજા જ છે આમ તો સારી તરફ. અને હવે ઉપર જઈ રહ્યા છીએ ધીમે ધીમે, તો જઈએ અને માતાજીના દર્શન કરીએ અને તમને પણ બતાવી, કમળા માતાજીના દર્શન કરાવી અને મસ્ત મજાનું વ્યૂ નિહાળી. તો ચાલો, શ્રી કમળાઈ માતાજી શક્તિપીઠ છે. તો મંદિરે ફાઇનલી પહોંચી ગયા છીએ. બાઇક થોડીક નીચે મૂકવી પડે, નથી હાલીને ચડવું પડે એટલું. અને ઠેઠ સુધી મસ્ત મજાનો ડામરનો રોડ બની ગયો છે. તો ચાલો દર્શન કરીએ. અને કોઈ પૂંજારી દાદા હશે તો તમને માતાજીના ઇતિહાસ વિશે પણ જણાવશું. સરસ મજાનો પવન આવે છે. આ છે મંદિરનું પટાંગણ. મિત્રો પાછળ જો મંદિર પણ, મંદિરનો જીર્ણોદ્ધાર પણ ચાલુ છે કામકાજને. માતાજીના દર્શન કરીએ આપણે. બાપુ, માતાજીના ઇતિહાસ વિશે બે. હા, તો મિત્રો આપણે કમળાઈ માતાજીના દર્શન કરાવો.
કમલા મહાશક્તિપીઠ છે આ.
કમલામાં છે. અહીંયા આપણે ઇતિહાસ છે પણ તકતી મારેલી છે ઇતિહાસની. આપણે આપણે જયદીપભાઈ બે મિનિટ ફોકસ રાખજો એટલે આપણા જે વ્યુઅર છે તમામ આ ઇતિહાસ આખો વાંચી લે.
મિત્રો, બાપુ પણ આપણી સાથે છે ને બાપુ, આપણે અહીંયા પહેલી વહેલી કમળા માની ઉતારણી પહેલી વહેલી અહીંયા થાય છે ને? મિત્રો, જે આપણે ઉતારણી પ્રગટાવવામાં આવે છે તે પહેલે વહેલી કમળાઈ માતાજીની ઉતારણી પ્રગટાવવામાં આવે છે. સૌથી પહેલાં અહીંયા જ પ્રગટાવવામાં આવે છે અને કમળામાં શક્તિપીઠ કરીને મંદિરનું નામ છે. અને આપણે જે તકતી હતી એમાં ઇતિહાસ લખેલો હતો, તો ઇતિહાસ પણ વાંચી લેજો. અને બાજુમાં બીજું મંદિર પણ છે, ત્યાં જઈએ આપણે. તો મિત્રો, ખૂબ સરસ મજાનો ટાઢો ટાઢો પવન આવે છે અને શાંતિમય વાતાવરણ છે અને ચારે તરફ હરિયાળી છવાયેલી છે. મિત્રો, તો જરૂર આવજો માતાજીના દર્શન કરવા. અને ચોવીસ કલાક અહીંયા ભોજનાલય પણ શરૂ જ હોય છે. અને જો અહીંયા મંદિર પણ છે, તો ત્યાં આપણે દર્શન કરવા જઈએ.
તારા વીડિયો ઉતારે હો. બીવાની હો.
મજા આવી ભાઈ દર્શન કરીને? હે, એવો ટાઢો ટાઢો પવન આવે ને ચારે તરફ.
હા કે.
મિત્રો, નાના નાના બાળકો અને મોટી ઉંમરના પણ આવે છે અને મસ્ત મજાનું શાંતિમય વાતાવરણ હોય છે. અને અહીંયા છે માતંગદેવ, માતંગદેવ મંદિર છે. ચરણ પાદુકા છે મિત્રો. આ ગુફાની અંદર જઈએ મિત્રો. તો મિત્રો, અંદર ગુફા આવેલી છે, માતંગ માતંગ ગુફા છે. જો સરસ મજાનું ગુફા છે નાની એવી. એમાં લગભગ આપણે એ તકતીમાં તમે વાંચી લેજો ના, આ ગુફાનો પણ ઇતિહાસ લખેલો જ હશે, તો એ પણ વાંચી લેજો. અને જો સરસ મજાનો ખૂબ રળિયામણો નજારો છે. બાપા, અહીંથી બીજે મંદિરે પણ ક્યાંક જવાય છે, જોઈએ થોડું ઘણું આગળ જઈએ. તો મિત્રો, પાછળ જે આપણે મંદિર હતું તેનો ઇતિહાસ તમને તકતીમાં જણાવ્યો અને ખૂબ શાંતિમય ને ખૂબ મહેનત કરી છે અહીંયા આવીને વીડિયો ઉતારવાની. તો જરૂર એક વખત આવજો માતાજીના દર્શન કરવા. અને નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો. તો મિત્રો, હવે તો વિડીયોમાં સાચી મજા છે. હવે તો આપણે કુદરતી નજારાઓ માણીએ. ચાલો. તો મિત્રો, સાચે એક વાત કહું ને તો જો તમારે સાચે જ આ જગ્યાનો અનુભવ કરવો હોય, મહેસૂસ કરવી હોય તો રૂબરૂ જ તમારે આવવું પડશે મિત્રો. ખૂબ જ આનંદ આવશે તમને, એક વખત જરૂર આવજો.
મિત્રો, આ ડ્રોન શૂટથી ફોટો પાડેલો છે આ કદમગીરીનો, જોઈ લેજો. ચોમાસામાં જ પાડેલો છે, જો એમ છે. તો મિત્રો, પાછળ જો તમારે રાત્રે રોકાવાનું થયું હોય તો રોકાવાનું પણ છે. અને અત્યારે બપોરનો સમય છે, જમવાનો સમય છે, તો પ્રસાદીની પણ તૈયારી જે સેવાભાવી બહેનો આવતા હોય સેવા કરવા તે જો અત્યારે ચાલુ છે કામકાજ. અને પ્રસાદીનું પણ આયોજન છે. અને દાદાએ કીધું સમય હોય તો પ્રસાદી લઈને જાયજો, પરંતુ આપણે જો ટાઈમ રહેશે તો પ્રસાદી લેતા જઈશું. તો બપોરે સાંજે ત્રણેય ટાઈમ ચોવીસ કલાક પ્રસાદી પણ ત્રણેય ટાઈમ ચાલુ જ હોય છે. ને જો અત્યારે બનવાનું ચાલુ જ છે. મિત્રો, આ છે ભોજનાલય, જો અહીંયા છે ભોજનાલય, કઠોર રૂમ, તમામ વસ્તુ. જો તો મિત્રો, સામે એક બંગલો છે મસ્ત મજાનો. જો ના રસ્તાનું કામ ચાલુ છે ને અત્યારે નથી જવા દેતા. અને ચારે તરફ હરિયાળી જો મસ્ત મજાનું, ને ફોટો લોકેશન પણ ખૂબ સરસ એવું છે. હું ને જયદીપભાઈ કયું ફોટા પડીશ કા, મસ્ત મજાના ફોટા આવે છે.
હા,
અને થોડી ગરમી હે,
અને કાંઈ ઘટે જ નહીં એવો નજારો, કાંઈ ઘટે નહીં એવો નજારો છે. એક વખત આવો, આમ દિલ ખુશ થઈ જાય તો જ બકે.
હા એમ તમે એક વખત આવશો એટલે બીજી વખત એક તમે બે આવ્યા છે ને બે જણા તો હારે પાંચને લઈને આવશો એવું લોકેશન છે. અને અમે કેટલી બધી ઊંચાઈ છીએ ને તેમ છતાં અત્યારે ગરમી થાય છે કા, તેમ છતાં અત્યારે ગરમી થાય છે.
હા, વરસાદી માહોલ છે ને એટલે.
વરસાદી માહોલ છે, વરસાદ આવી ગયો હોય તો ઓર જામી જાય, મસ્ત મજાનું મજા આવી જાય. ગારો વારો નથી થાય એમ, કેમ કે ડામરનો સડક છે આખો. તો માતાજીના દર્શન કરીને નીચે વી આવ્યા છીએ. તો મિત્રો, માતાજીના દર્શન કરી આવ્યા અને થોડો ઘણો જે ઇતિહાસ હતો તે તમને જણાવ્યો. અને મસ્ત મજાનું લોકેશન છે, ખૂબ મજા આવી ગઈ. ને હવે થોડા ઘણા ફોટા પાડ્યા છે ને થોડો ઘણો ફોટા પાડીએ અને મજા આવે છે. ને થોડીક ગરમી થાય છે કારણ કે વરસાદી માહોલ છે, ચોમાસું છે. તો મિત્રો, જરૂર એક વખત આવજો કમળાઈ માતાજીના દર્શન કરવા. કમળા શક્તિપીઠ છે માતાજીનું મંદિરનું નામ, અને જરૂર આવજો એક વખત. Kadamgiri છે પહાડનું નામ મિત્રો. અને નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો બસ મિત્રો, હું તમારી સાથે શેર કરું છું આ સફરમાં ખૂબ રળિયામણે પિક્ચર્સ અને શું કહેવાય વીડિયો ક્લિપ્સ જે અમે લીધા છે લાસ્ટમાં, તે ખૂબ જ આનંદ આવ્યો તે તમારી સાથે શેર કરું અને તમે જોઈ અને તમને પણ એક વખત આ જગ્યાએ આવવાનું મન થશે. ખૂબ જ મન લાગી ગયું છે આ જગ્યાએ મિત્રો. તો જો હવે.